નમસ્કાર મિત્રો, હું છું દિલીપ ગઢવી, એડવોકેટ, ગુજરાત હાઈકોર્ટ. અને મિત્રો, ઘણા લોકોના એવો ક્વેશ્ચન હોય છે કે સર, અમે જે છૂટાછેડા જો બંને પાર્ટી, હસબન્ડ વાઈફ બંને એગ્રી થઈ અને નોટરાઇઝ કરાર દ્વારા છૂટાછેડા કરે તો એ માન્ય છે કે નથી? તો મિત્રો, હું તમને જણાવી દઉં કે નોટરાઇઝ જે છૂટાછેડા છે એ માન્ય નથી. એના માટે તમારે બંને, જો તમે બંને સહમત છો છૂટાછેડા લાવવા માટે, તો તમારે બંને એ ફેમિલી કોર્ટની અંદર ડિવોર્સ પિટિશન દાખલ કરવી પડશે અને એના બેઝિસ ઉપર તમારે ડિક્રી, ડિવોર્સની ડિક્રી મેળવવાની રહેશે. એ જ્યાં સુધી નહીં મેળવો ત્યાં સુધી તમારા છૂટાછેડા માન્ય નહીં રહે. આ જ ટોપિક ઉપર ઓનરેબલ મધ્ય મધ્યપ્રદેશ હાઈકોર્ટ દ્વારા પણ એક ચુકાદો આપવામાં આવ્યો છે અને એની અંદર સ્પેસિફિક કીધું છે કે નોટરાઇઝ જે છૂટાછેડા છે એ વેલિડ નથી. તો જો તમારે કોઈ આસપાસની અંદર એ પ્રકારના નોટરાઇઝ છૂટાછેડા લીધેલા હોય તો એ ને રેફરન્સમાં રાખી અને તમે ડિવોર્સ પિટિશન દાખલ કરાવી શકો છો, અથવા તો નહીં તો તમે ભવિષ્યની અંદર પણ મુશ્કેલીમાં મુકાઈ શકો છો અને તમારી વાઈફ તમારા વિરુદ્ધની અંદર એ છૂટાછેડા લીધા પછી પણ કેસ કરી શકે છે. આશા રાખું છું આ વિડીયો તમને ઉપયોગી થશે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, આ વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત.